કરી રહ્યો છે. Rajkot માં પણ એક કોરોનાનો કેસ સામે આવ્યો હતો, ત્યારે સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા એકસો ચાલીસ જેટલા બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ થઈ શકે તે માટે લેબોરેટરીમાં પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અતિ અહીં મહત્વનું છે કે રાજ્યના આરોગ્ય નિયામકે રાજ્યની તમામ સિવિલ હોસ્પિટલના અધિક્ષક સાથે બેઠક પણ યોજી હતી. કોરોના સામે સુસજ્જ રહેવા માટે સૂચના પણ આપી હતી. ત્યારે કોરોના સામે લડવા માટે સિવિલ હોસ્પિટલ તંત્ર પણ સજ્જ બન્યું હતું.
Gujarat માં કોરોનાની એન્ટ્રી બાદ છે તે Rajkot માં કોરોનાનો કેસ નોંધાતા છે સિવિલ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. એકસો ચાલીસ બેડની છે વ્યવસ્થા કરવામાં આવી છે. અલગથી છે કોરોનાના પેશન્ટો માટે છે તે એકસો ચાલીસ બેડ છે તે સજ્જ કરવામાં આવ્યા છે. એ પ્રાથમિક પ્રાથમિક તબક્કા તબક્કાની રીતે છે તે કોઈપણ પ્રકારના દર્દીઓને છે મુશ્કેલી ન પડે તે માટે સિવિલ તંત્ર દ્વારા છે તે એકસો ચાલીસ બેડ છે તે અલગથી મૂકવામાં આવ્યા છે. કોરોનાની જે લડત છે તેની સામે લડી લેવા માટે છે તે સિવિલ તંત્ર છે તે સજ્જ બન્યું છે. દરેક અદ્યતન ટેકનોલોજી સાથેના સાધનો છે તે મૂકવામાં આવ્યા છે. એકસો ચાલીસ બેડની છે તે હાલ વ્યવસ્થા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં કોરોનાની લહેર જો વધે તો તેની સામે તત્પરતા દર્શાવી છે. અને સાથે જ તે રાજ્યના આરોગ્ય નિયામક સાથે જે એ તમામ સિવિલના અધિક્ષકોની જે બેઠક મળી હતી તેમાં સુસજ્જ રહેવા માટેની એ અધિક્ષકોને સૂચન પણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત છે તે Rajkot ની સિવિલ હોસ્પિટલમાં છે તે એકસો ચાલીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે અને કોરોનાની સામે લડત આપવા માટે સિવિલ તંત્ર સજ્જ બન્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
સુરેન્દ્રનગર શહેર મધ્યે આવેલા મેળાના મેદાનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાની માંગ સિનિયર સિટીઝનો કરી રહ્યા છે. સુરેન્દ્રનગર મેળાના મેદાન ખાતે હાલમાં શાકભાજીની ફેરી કરતા લારી ધારકો અને અબોલ જીવો માટે ઘાસચારાનું વેચાણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે